જય માતાજી મિત્રો, જય સુરાપુરા દાદા. સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. આ વિડીયોમાં આપણે વાત કરવાની છે કે સુરાપુરા દાદાના એવા દાનભા બાપુ કહે છે કે આપણા જીવનમાં જો સુખનો સૂરજ ઉગાડવો હોય તો સૂતા પહેલાં કેવા કામો કરવા. તો આ તે વાતને સમજવા માટે આ વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, દાનભા બાપુ કહે છે કે આપણા જીવનમાં જો સુખનો સૂરજ ઉગાડવો હોય તો સૂતી વખતે દાદાને ખાલી 5 મિનિટ યાદ કરો, તમારા તમામ દુઃખ દૂર થઈ જશે. મિત્રો, તમે જો દાદાના સાનિધ્ય ભોળાદ ભાલમાં સાચા મનથી અને શ્રદ્ધાથી જાશો તો તમારી બધી જ મનોકામના પૂરી થશે. મિત્રો, આપણા જીવનમાં જો સુખનો સૂરજ ઉગાડવો હોય તો તે માટે દાદા કહે છે કે સૂતી વખતે વિચાર કરો કે આજે મેં કોઈનું ખોટું તો નથી કર્યું ને, કે મારાથી કાંઈ ભૂલ તો નથી થઈ ને. આવા જ વિચારો જો તમને સૂતી વખતે આવે તો સાચા દિલથી દાદાનું રટન કરો, દાદા તમારી વારે જરૂરથી આવશે અને તમારી બધી જ મનોકામના પૂરી થશે. દાનભા બાપુ પણ પોતાના જીવનમાં આ જ વિચારો સાથે આગળ વધે છે અને લોકોને સાચા માર્ગ પર લઈ જાય છે. કર્મની બાબતમાં દાનભા બાપુ કહે છે કે જેની સાથે ખુદ ભગવાન હોય અને તેને પણ જો પોતાના કર્મોના ફળ ભોગવવા પડતા હોય તો આપણે તો માણસ છીએ, આપણી શું ઓકાત. મિત્રો, દાનભા બાપુના જીવનની વાત કરીએ તો તેઓ પોતે સામાન્ય વ્યક્તિની જેમ જ જીવન જીવે છે અને તેઓ હાલમાં અમદાવાદની એક ખાનગી કંપનીમાં નોકરી કરે છે અને તેમાંથી સમય કાઢી અને તેઓ લોકોને સાચા માર્ગ પર લઈ જવાનો પ્રયત્ન કરે છે. દાદાના સાનિધ્યમાં દાદાનું સાચા મનથી સ્મરણ કરીએ એટલે દાદા આપણી વારે જરૂરથી આવે. મિત્રો, ભોળાદમાં લોકો વ્યસન કે નશામુક્તિને છોડાવવા માટે આવે તો દાદા તેને સચોટ રીતે માહિતી આપે છે. દાનભા બાપુ લોકોને એવો પણ સંદેશ આપે છે કે અંધશ્રદ્ધામાં જવું નહીં. જો મિત્રો તમને દાદાના વિચારોને બતાવતો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.